નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 21 તારીખ 8મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની ચણાની આવકની વાત કરીએ તો મિત્રો, ચણાની આવક થોડી એવી સારી દેખાઈ રહી છે મિત્રો. અને બજારની વાત કરીએ તો બજારે મિત્રો થોડુંક પ્લસ દેખાઈ રહ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ આવી કેટલું બજાર કયા માલમાં પ્લસ છે મિત્રો. હા મિત્રો, અમારી ચેનલમાં લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હા મિત્રો, અમારી ચેનલ તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી. 1951 બીટુ 1951 રૂપિયામાં વેચાણે છે. તમે માલ સારો હો, 1951 રૂપિયાનો ભાવ થયો, બીટુ માલ છે. 1476, 1476 રૂપિયાનો ભાવ થયો છે. 1476 રૂપિયાનો ભાવ થયો છે. તમે આ માલ જોઈ શકો છો. પ્લાસ્ટિક. 3001 રૂપિયો છે. સુપર સોલે, માલમાં કાંઈ ઘટે નહીં, એકદમ ક્વોલિટી માલ, મસ્ત માલ, ચોખ્ખો કરેલો માલ, કાંઈ પણ કોઈ જાતની ફોલ્ટ નથી. 3011 રૂપિયામાં આ વેચાણા છે. 1531, 1531, 1531 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો. 1471 બિનડંખી માલ છે, પણ સેજ પીળાશવાળો માલ છે મિત્રો. 1471 રૂપિયામાં વેચાણો આ માલ. 2676 રૂપિયાનો ભાવ થયો. 2676 રૂપિયા સુપર સોલે છે. 2676 રૂપિયામાં માલ વેચાણો. માલમાં કાંઈ ઘટે નહીં. 2676 રૂપિયા. 2151, 2151 રૂપિયામાં વેચાણ છે. બે બાચકાનો વકલ છે. 2151 રૂપિયામાં માલ થયો છે. સોલે છે, આમાં અમુક ટકા જોવા મળી છે નબળો ચણો.
2921, 2921 રૂપિયામાં વેચાણ છે. સુપર સોલે છે. 2921 રૂપિયાનો ભાવ.